આઠ સપ્ટેમ્બરથી રાજ્ય વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસું સત્ર શરૂ થશે, ત્યારે આજે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંસદીય મંત્રી ઋષિકેશ પટેલ, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, રાજ્ય સંસદીય મંત્રી પ્રફુલ પાનસેરિયા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલ, બળવંતસિંહ રાજપૂત, નાણામંત્રી કનુભાઈ દેસાઈની સાથે કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા કહ્યું, ચોમાસુ સત્રના પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી બાદ શોક ઠરાવ લાવવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના શોક ઠરાવ બાદ ગૃહ મુલતવી રહેશે. બીજા દિવસે ઓપરેશન સિંદૂરને લઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપતો મુખ્યમંત્રી પ્રસ્તાવ લાવશે. તો જીએસટીના દરોમાં થયેલા ફેરફાર અંગે નાણામંત્રી કનુ દેસાઈ અભિનંદન પ્રસ્તાવ લાવશે, જે બાદ બે સુધારા વિધેયક રજૂ કરવામાં આવશે. તો દસ સપ્ટેમ્બરે પ્રશ્નોત્તરી બાદ ગૃહમાં અન્ય ત્રણ સુધારા વિધેયક લાવવામાં આવશે.
બે બિલની ચર્ચા થશે, જેમાં જનવિશ્વાસ બિલ અને જીએસટી રિફોર્મ. જીએસટી રિફોર્મ પહેલાં આવશે અને પછી જનવિશ્વાસ બિલ આવશે. દસમી તારીખના કાર્યક્રમમાં પણ પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી ત્રણ જે બિલ બાકી છે, એક તો ફેક્ટરી એક્ટનું, મેડિકલ ક્લિનિક ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અને મેડિકલ પ્રેક્ટિશનર બિલ, આ ત્રણ બિલોની ચર્ચા થશે. અને છેલ્લા દિવસનો પ્રસ્તાવ જે કેયુરભાઈ રોકડિયાને લાગ્યો છે અને કેયુરભાઈ રોકડિયા વોકલ ફોર લોકલવાળો પ્રસ્તાવ રજૂ કરશે અને છેલ્લા દિવસની પ્રસ્તાવની ચર્ચા થશે.
વિધાનસભાના ચોમાસુ સત્રને લઈ કોંગ્રેસના સરકાર પર શાબ્દિક પ્રહાર. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમારે આરોપ લગાવતા કહ્યું, સરકાર ફક્ત પ્રશ્નોત્તરી, બિલ અને ઠરાવ વાહવાહી કરવા લાવી રહી છે. કોંગ્રેસ પક્ષે ગંભીરા બ્રિજ દુર્ઘટના અને રાજ્યના બિસ્માર રોડ મુદ્દે એક એક કલાકના ચર્ચાની માંગ કરી હતી. ઓપરેશન સિંદૂર પર પ્રસ્તાવ મુદ્દે કોંગ્રેસને ફક્ત સાત મિનિટ ફાળવવી છે. કોંગ્રેસ પક્ષ તરફથી ઓપરેશન સિંદૂરના પ્રસ્તાવ પર ચર્ચા માટે સમય લંબાવવાની માંગ કરી હતી.
વિરોધ પક્ષ તરીકે અમે જે ગંભીરા બ્રિજ તૂટ્યો એની એક કલાકની ચર્ચા માંગી હતી. સમગ્ર રાજ્યની અંદર રોડ રસ્તા, ખાડાઓ અને પુલોની જે પરિસ્થિતિ છે એ અનુસંધાનમાં એક કલાકની અમે ચર્ચા માંગી હતી, પણ આજની કામકાજ સલાહકાર સમિતિની અંદર બંને અમારી એક કલાકની ચર્ચાને સ્વીકાર કરવામાં આવ્યો નથી.